નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એસજીએફઆઈ શાળાકીય સ્પર્ધા અંતર્ગત એથ્લેટિક્સ એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયા ખાતે દોડ વિભાગમાં જ્ઞાનદીપ હાઇસ્કુલ દુધિયાના વિદ્યાર્થી અન્ડર 19 100 મીટર દોડ રાઠવા કુલદીપસિંહ અજીતસિંહ પ્રથમ ક્રમાંક, 1500 મીટર દોડ બારિયા વિનોદભાઈ દિનેશભાઈ દ્વિતીય ક્રમાંક તેમજ 800 મીટર દોડમાં બારિયા વિરેન્દ્રકુમાર રમેશભાઈ તૃતીય ક્રમાંક મેળવી શાળાને ગૌરવવંતી કરી છે. શાળાના શિક્ષક જીતેન્દ્ર બામણિયાએ માર્ગદર્શકની ભૂમિકા ભજવી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર શાળા પરિવારને આચાર્ય સુબોધભાઈ રાઠવાએ શુભેચ્છાઓ પાઠવી હતી.